મોર્નિંગ ગાઈસ, જય માતાજી. આજે છે રવિવાર, તો મેં કીધું વ્લોગ બનાવી નાખીએ પાછો. તો હવે ઉઠી ગયો, નાસ્તો કરી લઉં, પછી મળું તમને. ઓ ગાઈસ, નાસ્તો કરવા કે આપણે કોર્ટમાં ક્રિકેટ રમવા, તો ઘરે જઈને તમને મળું. તો ગાઈસ, હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે અને હું રમીને આવતો રહ્યો હું, તો હમણાં થોડીક વારમાં જમી લઈ. તો હાલો ગાઈસ, હવે જઈ રમવા. પાણીની બોટલ બોટલ લઈ લીધી, ઠંડુ થઈ ગયું એટલે હવે જઈ પાછા ક્રિકેટ રમવા. તો ગાઈસ, હવે આપણે ઘરે આવી ગયા છીએ. તો હવે આ કપડાં બદલાવી લઈએ, આપણે ભવનાથ જવાનો અચાનક પ્લાન બની ગયો. તો હાલો જાય ભવનાથ. તો હવે આપણે ફ્રેશ થઈ ગયા, કપડાં બપડા બદલાવી લીધા. કેવો લાગુ હું કોમેન્ટ કરી નાખજો. સોરી, હું કેવો લાગુ? જોયું?
હે
દર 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 દાત લાંગ ਪਿਣ ਕੋਤਰ ਗਟਨ ਕਾਂਗਰਾ ਰਾਣਕ ਰਟਨ ਰਾਂਗ ડાਲਾ ਮੱਥਾਨ ਡਾਂਗ।
નરસઈ નાચે ન તાંગ સમદર નો સોમ સ્વાંગ જિન જોગી બુદ્ધ ભાંગ ખપ્પર થી ખલક ખાંગ નુગરાથી
નાથ જકણ રોગ તણા ક્વાથ તું તો શરણે ભરણે મરણે તાર તાર તાર.
હાલો ગાઈસ, હવે આપણે ભવનાથમાં પહોંચી ગયા છીએ. હાલો જાય હવે અંદર. હાલો ગાઈસ, હવે બધે રખડી લીધું છે, હવે ઘરે જવાનું છે. આ હે મજેવડી દરવાજાનો વ્યૂ, રેલવે સ્ટેશન ના ગેટ નો વ્યૂ. તો ગાઈસ, હવે આપણે આવ્યા છીએ મામાના ઘરે. હાલો હિમકેરમાં આઈસ્ક્રીમ ખાવા. તો હાલો ગાઈસ, હવે આપણે જઈએ છીએ ઘરે. તો ગુડ નાઇટ ને જય માતાજી ગાઈસ. તો મળું તમને નવા વ્લોગ સાથે. બાય.